કેવળ આપણે એક દીવો પ્રગટાવીએ તો મનોકામના પૂરી થાય? ભારતીય સંસ્કૃતિ એવું કહે છે કે આ ચોક્કસ પૂરી થાય. પ્રાચીન કાળથી ભારતીય સંસ્કૃતિમાં દીવાનું અનેરું મહત્વ છે. આપણે સૌ શુભ અશુભ પ્રસંગોમાં દીવો પ્રગટાવીએ છીએ. આપણે સૌ કોઈ પણ કાર્યની શરૂઆતમાં, કોઈ ઓપનિંગ હોય, કોઈ ઉદ્ઘાટન હોય, કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય ત્યારે દીપ પ્રાગટ્ય કરીએ છીએ. આપણે સૌ કોઈ વાર તહેવાર હોય ત્યારે ઘરના આંગણે, કોઈ દિવાળીનો પ્રસંગ હોય ત્યારે દીવો પ્રગટાવીએ છીએ અને રોજિંદી પૂજામાં પણ દીવો કરીએ છીએ. જો હવે નોકરીની વાત કરીને તો હું જોડે એવી કહી દઉં કે કોઈને જીવન સાથીની સમસ્યા હોય કે લગ્ન કરવાની સમસ્યા હોય કે લગ્ન પણ જલ્દી થઈ જાય, યોગ્ય જીવન સાથી જલ્દી મળી જાય અને નોકરીનો લાભ ને જીવન સાથીનો લાભ આ બધું જોડે જોડેલું. જો આ બધું ઓકે છે ને તો પૈસાની તંગી નહીં રહે. નોકરીમાં જેને પૈસાની સમસ્યા હોય ને એને એવું સમજવાનું કે જો લગ્ન થઈ ગયા છે ને તો ઘરે પણ સમસ્યા છે, એટલે તમને આ સમસ્યા નોકરીમાં થઈ રહી છે. લગ્ન નથી થયા અને નોકરીમાં સમસ્યા તો સમય નબળો છે. આ વાત પણ એટલી સાચી. હવે લગ્ન કરવા છે તો પણ આ ઉપાય, નોકરી કરવી છે સારી એમાં આર્થિક લાભ લેવો છે તો પણ આ ઉપાય. એવું કહે છે કે ભાઈ તમારે સંકલ્પ સાથે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી બંનેની મૂર્તિ કે ફોટો હોય તેની સમક્ષ લાલ વાટનો ઘીનો દીવો કરવાનો. દીવામાં જ્યારે ઘી લિક્વિડ બની જાય ને, દીવામાં ઘી લિક્વિડ બની જાય ત્યારે તમારે તેમાં ચપટી હળદર અને કુમકુમ ઉમેરી દેવાનું. આ સંકલ્પથી કરવાનું છે અને પછી આ બંને ઉમેરી દો ત્યારે તમારે ત્રીસ સેકન્ડ કે એક મિનિટ સુધી આ દીવાની વાટની સામું જોવાનું છે અને સંકલ્પ કરવાનો જે તમે ઈચ્છો છો, જે તમે આમાંથી જે કંઈ કરવા ઈચ્છતા હોય એના માટે સંકલ્પ કરવાનો છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પ્રાર્થના કરવાની. ત્યારબાદ ભગવાન વિષ્ણુના મંત્રની માળા કરવાની. ઓમ વિષ્ણવે નમઃ કરી શકો છો, ઓમ હ્રીમ વિષ્ણવે નમઃ કરી શકો છો. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય, ભગવાન વિષ્ણુ રીઝી જાય તો દેવી લક્ષ્મી મનોકામના પૂર્ણ કરે છે. એટલે આ બંને દેવી દેવતાની કૃપા મળે તો જીવન સાથી પણ મળી શકે છે, ઉત્તમ નોકરી પણ મળી શકે છે, કાર્ય સફળતા પણ મળી શકે છે. ભગવાન વિષ્ણુ કાર્ય એ સંચાલનના નિષ્ણાત છે આખા જગતમાં, અને દેવી લક્ષ્મી તમને લક્ષ્મી સમૃદ્ધિ આપે. એટલે આ બંને કેવળ આ દીવો કરી આવી રીતે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય તો લક્ષ્મી સાથે રીઝી જાય છે અને તમારી મનોકામના પૂર્ણ કરે. આવો દીવો પ્રગટાવી તમારે સંકલ્પ કરવાનો છે કે આ પ્રકારે હું દીવો ત્રીસ દિવસ કરીશ કે નેવું દિવસ કરીશ, આ બેમાંથી જે અનુકૂળ આવે એ સંકલ્પ કરો, રેગ્યુલર દીવો કરો અને મનોકામના પૂરી કરો. ઘણીવાર આ જે સામાન્ય વાત નથી, ગંભીર બીમારીની વાત છે. જે વ્યક્તિના ઘરમાંથી બીમારી જવાનું નામ ના લેતું અને ગંભીરતાવાળી હોય, વર્ષોના વર્ષો દવાઓ બંધ નથી થતી અને બીમારી રહ્યા કરે, તકલીફ શારીરિક દૂર નથી થતી, ત્યારે એવું કહ્યું છે કે ભાઈ એ વ્યક્તિ માટે તમારે સંકલ્પ કરી એ ખુદ કરે તો બી યોગ્ય છે, અન્ય કોઈ ઘરની વ્યક્તિ કરે તો પણ યોગ્ય છે. એવું કહ્યું છે કે ઘરમાં હનુમાનજીની પ્રતિમા, મૂર્તિ, ફોટો કંઈ પણ હોય તેમની સામે બેસી જાઓ અથવા દક્ષિણ દિશામાં હનુમાનજીનું સંકલ્પ કરી કોઈ શુદ્ધ ચોખ્ખી જગ્યાએ, એવું કહેવાય કે તમારે દીવો રાખવાનો છે, પ્રગટાવવાનો છે તેલનો, અને એમાં ખાસ એવું કહ્યું છે કે તમે ચમેલીના તેલનો કે તલના તેલનો દીવો, સરસવના તેલનો, આ ત્રણમાંથી કોઈ પણ તમને મળે, ચમેલી, સરસવ કે તલનું તેલ, એનો દીવો તમારે સંકલ્પ કરી અને પ્રગટાવવાનો. હનુમાનજીનો કોઈ પણ શ્રેષ્ઠ મંત્ર કે હનુમાન ચાલીસાનો સંકલ્પ લેવાનો. આ દીવો પ્રગટાવી ત્રીસ મિનિટ સુધી તમારે જે વ્યક્તિના માટે આ કરો છો તેનું ધ્યાન મનોમન એના માટે પ્રાર્થના કરવાની, દીવા સામે જોઈ ત્રીસ સેકન્ડ કે એક મિનિટમાં સંકલ્પ લેવાનો કે એનું આ દુઃખ દર્દ દૂર થાય, બીમારી દૂર થાય, હનુમાનજી એ કષ્ટો દૂર કરે, એવી પ્રાર્થના સાથે તમારે સંકલ્પ લઈ લેવાનો કે ભાઈ એક, ત્રણ કે પાંચ હનુમાન ચાલીસા નિયમિત કરીશ.
આ સંકલ્પ કરી એક સમય મર્યાદા નક્કી કરવાની, નેવું દિવસ કે એકસો વીસ દિવસ, જેવી ગંભીર બીમારી, અને રેગ્યુલર દીવો કરવાનો. સમય બને તો સાંજનો સંધ્યા સમય લેવાનો. આ પ્રમાણે તમે જો આ દીવો કરો અને સંકલ્પ કરો તો એવું કહેવાય છે કે ભાઈ આવી જે બીમારીઓ છે ને એ દૂર થાય છે, હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે અને દવાઓ બંધ થઈ જાય ને ઉપચાર થઈ જાય. ડોક્ટર જે દવા આપે એ નથી લેવાની એ વાત નથી, દીવો કરીએ પણ દવા તો કરવાની જ છે, ચાહે ડોક્ટરની કરો કે અન્ય કોઈ કરો, પણ દવા લેવાની છે, જોડે આ દુવા પણ કરવાની. પણ દીવો એક એવી વસ્તુ છે અને જે આ જે પ્રયોગ બતાવે કે એટલી ઝડપથી એ દવા અક્ષીર રીતે કામ કરશે અને આપનો ઈલાજ થઈ જશે અને બીમારી દૂર થઈ જાય. અણધારી ઉપાધિ આવે ને એવું તો બહુ બધા લોકોને અચાનક આમ એવું કહેવાય કે એક થપ્પડમાંથી બીજી થપ્પડ, હજુ એમાંથી કડ ના વળી ને ત્રીજી અને ચોથી પડી જાય. આવું બહુ બધા લોકોના જીવનમાં બની જાય. મારો વિષય છે, મારી પાસે બહુ બધા લોકો આવે અને આવી વાત કરે ને ત્યારે આપણને ખ્યાલ આવે કે આ શું થઈ રહ્યું છે. અમે આપણું કામ જ્યોતિષથી માર્ગદર્શન આપવાનું, એટલે આપણે જોઈએ અને માર્ગદર્શન આપીએ, પણ ખબર તો પડી જાય. અને જ્યારે મને એવું લાગે કે આ ઉપાય પણ વિલંબ થઈ જશે એનું કામ થવા અને આ ઉપાધિમાંથી જલ્દી કળ વરવી જરૂરી છે, ત્યારે હું એવા લોકોને આ ઉપાય બતાવું છું. એ ઉપાય હું આજે તમને શેર કરું છું. આ ઉપાય જેને આવી સમસ્યા હોય, અણધારી આફતો આવી જતી હોય, અણધાર્યા દગા ફટકા કે નુકસાની થઈ ગઈ હોય, અણધારી ઉપાધિ એક પતે ને બીજી આવતી હોય તકલીફો, ત્યારે તેમણે આ ઉપાય કરવાનો છે. ભગવાન ગણેશની સમક્ષ બેસવાનું. ગણપતિ મંદિરે જાઓ, ઘરે ગણપતિની મૂર્તિ, ફોટો કંઈ પણ હોય ત્યાં બેસી ગાયના ઘીનો દીવો કરવાનો, પણ ચાર મુખ વાળો. એટલે દીવી તમારે એવી પસંદ કરવાની છે કે જેને ચાર બાજુ આપણે આડી ડિવેટ કરી શકીએ. ઘીનો દીવો કરવાનો છે, રૂની પૂણીથી જ પ્રગટાવવાનો, બરોબર છે? પણ દીવો ચાર મુખ વાળો હોવો જોઈએ, ચારે બાજુ તેની વાટ હોવી જોઈએ અને એની સામે ચારે વાટનો દીવો પ્રગટાવી સવારે પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં કરી શકો, સાંજે પાંચ વાગ્યાથી સાડા સાત સુધીમાં કરી શકો અને મોડી રાત્રે કરી શકો નવથી બારની વચ્ચે.
અને સંકલ્પ લેવાનો છે જે આ સમસ્યા છે તેના માટે અણધારી આફતો દૂર થાય એવી ગણેશજીને પ્રાર્થના કરવાની છે. જોડે આ દીવા ઉપર ધ્યાન કરવાનું, ત્રીસ સેકન્ડ કે એક મિનિટ સુધી ધ્યાન રાખી આ ચારે દિશાઓની આફતોથી બચવાનું છે. ગોળનો પ્રસાદ જોડે ધરાવો, ધરાવી શકાય છે, જોડે જળ મૂકી શકાય. એમને પ્રસન્ન કરવા આટલું ઇનફ છે. આ કરી લેશો અને સંકલ્પ કરો ગણેશનો કોઈ એક મંત્ર, ઓમ ગંગ ગણપતયે નમઃ, ચાહે ચાહે અન્ય જે તમને ફાવતો, આ તકલીફનું નિવારણ થાય એવો સંકલ્પ કરી આ દીવાની લોની સામે જોઈ ચારે લોને જોવાની છે. સંકલ્પ કરી અને નિયમિત આવો નક્કી કરો કે આટલા મંગળવાર સુધી આ પ્રકારે દીવો કરી, આ આટલી માળા કરી છે, એક ત્રણ પાંચ સાત જે કંઈ પણ, અને નિયમિત કરો જે મંગળવાર નક્કી કરો તે. એવું કહેવાય છે કે આવી આફતો તુરંત દૂર થશે. તમે ત્રીજી કે ચોથી વાર કરશો ને ત્યારે તમને ખબર પડી જશે કે આફતો દૂર થઈ ગઈ કે થવા લાગી. આવી રીતે આકસ્મિક આફતો આવતી હોય ને અણધારી, એ ચોક્કસ દૂર થાય.